સુરતના વેસુ પોલીસની મથકમાં યુવતીએ ઇવેન્ટ પાર્ટનર વિરુદ્ધ લગ્નની લાલચે બળાત્કાર ગુજાર્યોની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી નરાધમ શખ્સની ધરપકડ કરી છે. વેસુ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વેસુમાં રહેતી અને સનરાઈઝ ઇવેન્ટમાં પાર્ટનર મહિલાએ વાસુ ગ્વાલડિયા ઉર્ફે વસીમ અકરમ વાહિદ વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં યુવતીએ જણાવ્યું હતું કે ઇવેન્ટ દરમિયાન તેઓએ એકબીજાને મોબાઈલ નંબર આપલે કર્યા બાદ વાતચીત કરી હતી અને ત્યારબાદ લગ્નની લાલચ આપી યુવતીને અલગ અલગ જગ્યાએ ફરવા લઈ જઈ હોટલમાં તથા આરોપીના વેસુગામ ખાતે આવેલા મકાનમાં બળાત્કાર ગુજાર્યો હતો.
એક ભોગ બનનાર ફરિયાદ આપેલ કે વાસુ ગ્વાલડિયા ઉર્ફે વસીમ અકરમ વાહિદ, ઉંમર વર્ષ 27, રહે ઉધના નાઓએ પોતાની સાથે બળજબરીથી સંબંધ બાંધેલો હોય, જેની ફરિયાદ દાખલ કરવામાં આવેલ. આગળની તપાસમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલમાં આરોપી કોર્ટ કસ્ટડીમાં મોકલી આપેલ છે.
સાહેબ, આ જે હકીકત છે એ કઈ રીતની હકીકત છે અને જે નામ બદલવાની જે ઘટના હતી કઈ રીતના બહાર આવી?
હા, ભોગ બનનાર પોતે મહેંદી મૂકવાનું કામ કરતા હોય અને આરોપી પણ લગ્નના ઇવેન્ટનું મેનેજમેન્ટ કરતા હોય, તો કોઈ પ્રસંગમાં ભેગા થયેલા અને બંને સાથે પાર્ટનરશીપમાં આ ઇવેન્ટ મેનેજમેન્ટનો બિઝનેસ શરૂ કરેલો. આ ઇવેન્ટ મેનેજમેન્ટના કોઈ જગ્યાએ ઓફિસ બીજી જગ્યાએ શિફ્ટ કરતા હતા. એ દરમિયાન ભોગ બનનારને આરોપીનું આધાર કાર્ડ મળી આવતા એને સાચી હકીકત જાણવા મળે.
જોકે આરોપીએ વાસુ ગ્વાલડિયા તરીકે ખોટું નામ ધારણ કર્યું હોય અને પોતે મુસ્લિમ હોવાની ઓળખ છુપાવી હતી. જેથી વેસુ પોલીસે ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમ વાસુ ગ્વાલડિયા ઉર્ફે વસીમ અકરમ વાહિદની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.